રાજસ્થાનના અજમેર પાસે મોડી રાત્રે સાબરમતી એક્સપ્રેસનો અકસ્માત સર્જાયો હતો. મદાર સ્ટેશન પાસે સાબરમતી આગ્રા કેન્ટ રૂટની સુપરફાસ્ટ એક્સપ્રેસ માલગાડી સાથે અથડાઈ હતી. સાબરમતી એક્સપ્રેસ રાત્રિના 1 વાગે અજમેર રેલવે સ્ટેશન પરથી નીકળી મદાર સ્ટેશન તરફ જઈ રહી હતી, ત્યારે અકસ્માત સર્જાયો હતો. બંને ટ્રેન એક જ ટ્રેક પર આવી જતા અથડામણ થઈ હતી. લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવી છતાં ટ્રેન થંભી શકી ન હતી. અકસ્માતના પગલે સાબરમતી એક્સપ્રેસનું એન્જિન અને 4 કોચ ટ્રેક પરથી ઉતરી 2 ફૂટ દૂર ખસી પડ્યા હતા. અકસ્માતના સમયે ટ્રેનમાં સવાર હજારો મુસાફરોમાં અફરાતફરી મચી ગઈ હતી. ટ્રેન દુર્ઘટનામાં કોઈ જાનહાનિ સામે નથી આવી. રેલવે તંત્ર દ્વારા અકસ્માતની ઘટનાની તપાસ ચલાવવામાં આવી રહી છે.